નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સ્ક્રીન પર તમને isudan gadhvi દેખાતા હશે. વિસાવદરમાં અત્યારે ગોપાલ ઇટાલિયા માટે પ્રચાર કરી રહ્યા છે. એમની સાથે વાત કરવી છે. આમ આદમી પાર્ટી વિસાવદરમાં શું કરવા માંગે છે, કઈ સ્ટ્રેટેજીથી પ્રચાર કરી રહ્યા છે, સમજવું છે. ઈસુદાનભાઈ, પ્રચાર કેવો ચાલી રહ્યો છે? વિસાવદરથી કેટલી આશા છે તમને?
બિલકુલ, પ્રચાર તો જો કે જોરશોરમાં છે ને. આ જનતા અત્યારે સ્વયંભૂ લડવા નીકળી છે ભાજપની તાનાશાહી સામે, ભાજપના અહંકાર સામે, ભાજપના ઇકોઝોન, ખેડૂતોનું દેવું માફ ન કરવું, મહિલાઓ પર અત્યાચાર, આ મુદ્દાઓ સ્વયંભૂ જનતાએ ઉઠાવ્યા છે. અને અત્યારે તમે વિચાર કરો કે ભાજપનું આખું કટક ઉતર્યું છે. દિલ્હીના નેતાઓ હોય, રાજ્યના નેતાઓ હોય, રાજ્યના મંત્રીઓ, ધારાસભ્યો, પ્રભારીઓ, છતાંય પ્રજા છે એમને ગામમાં ઘૂસવા નથી દેતી. એવો આખો માહોલ અત્યારે ધીરે ધીરે બની રહ્યો છે. અને જે રીતે આ વિસાવદરમાં માત્ર ગોપાલ ઇટાલિયા કે આમ આદમી પાર્ટી નથી લડી રહી, આ ચૂંટણી 54 લાખ ખેડૂતોને 1 કરોડ અને 20 લાખ મજૂરો, શ્રમિકો, માલધારીઓ લડી રહ્યા હોય એવું લાગી રહ્યું છે અત્યારે વાતાવરણ જોતા. એટલે ભાજપને તમે જુઓ, મોટા મોટા નેતાઓ ઉતરે તોય બધા એમ કે ભાઈ બહુ કામ કર્યું તમે, હવે રેવા દો. તમે જે રીતે 30 વર્ષની સરકારનો રિપોર્ટ કાર્ડ આપવાનો હોય, અહીંયા તાલુકા પંચાયત એની, જિલ્લા પંચાયત એની, ધારાસભ્યો એ લઈ જાય, સાંસદ સભ્યો એમના, મંત્રી, મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી એમના, છતાં એમ કે મને ધારાસભ્ય બનાવો ને તો પેરિસ જેવું બનાવો. એટલે પ્રજા હસે છે ભાજપના ઉમેદવારો ઉપર, ભાજપના નેતાઓ ઉપર, ભાજપના નેતાઓના ભાષણો ઉપર. એટલે માહોલ અત્યારે વનતરફી છે. ગોપાલભાઈ ઇટાલિયા, આમ આદમી પાર્ટી ઝાડુ.
સતત એવા આક્ષેપ થાય છે કે ગોપાલભાઈ ઇટાલિયા હોય કે પછી કિરીટભાઈ હોય, એ આયાતી ઉમેદવાર છે, બાકીના દિવસોમાં એ ખેડૂતો માટે ક્યારે લડવા નથી આવ્યા અને ચૂંટણી આવે એટલે અચાનક ખેડૂતોના મુદ્દા કેમ યાદ આવી જાય?
મને એ સમજાતું નથી, ખેડૂતો માટે તો અમે જ લડ્યા છીએ. isudan gadhvi, રાજુ કરપડા, સાગર રબારી, ગોપાલ ઇટાલિયા, પ્રવીણ રામ, એ બધા ખેડૂતો માટે તો અમે નીકળ્યા છીએ. રાજનીતિમાં અમે શેના માટે આવ્યા છીએ? ભાજપ વાળા તો ખેડૂતોના નામે તો ભડકે છે, એને તો ઉદ્યોગપતિની પાર્ટી છે. એણે જો નરેન્દ્ર મોદીને ભાજપના નેતાઓમાં થોડી પણ શરમ હોત તો 16 લાખ કરોડ ઉદ્યોગપતિઓને માફ ન કરત, ખેડૂતો ના કરત. આજે isudan gadhvi કે કહે છે બધા ખેડૂતો પ્રશ્ન છે તો આજ ગોપાલભાઈ ખેડૂતો માટે લડ્યા છે, ગોપાલભાઈ જે ઇકોઝોન માટે લડ્યા છે, ગોપાલભાઈ જે મુદ્દાઓને લઈને અવાજ ઉઠાવ્યું છે. ભાજપે તો અવાજ નહીં, ભાજપે તો સોલ્યુશન લાવવાનું હોય. તો એટલે મને લાગે છે કે ભાજપ પાસે હવે કોઈ મુદ્દો નથી રહ્યો, પ્રચારનો નથી રહ્યો. બીજું કે અમારા 8, 10, 15 યુવાનો, યુવા નેતાઓ, અમારા પદાધિકારીઓ રાજ્યના અને વિસાવદરના કાર્યકર્તાઓ ભાજપની ધૂળ કાઢી નાખી છે. તમે જો, એક બાજુ અમે બધા નવયુવાનો છીએ અને બીજી બાજુ ભાજપના 60, 65, 65, 70, 70 વર્ષના બુજુર્ગો બિચારા ખાલી ભાષણો કરે છે અને નેરેટિવ સેટ કરવાની કોશિશ કરે છે, પણ સેટ નથી થતું. ઇવન ભાજપના કાર્યકર્તાઓ ખેડૂત બની ગયા છે, અત્યારે માલધારી બની ગયા છે, એને ઇકોઝોનનો પ્રશ્ન નડે છે.
એટલે અત્યારે વન સાઈડ માહોલ છે અને ભાજપ જેટલા પણ આક્ષેપો પ્રતિ આક્ષેપો કરે છે એ ઊંધું પડે છે.
માહોલ તો વિધાનસભા વખતે પણ જે બન્યો હતો એમાં લાગતું હતું કે આમ આદમી પાર્ટી ખૂબ જબરજસ્ત કરશે. માહોલ સરસ બની જતો હોય છે, સોશિયલ મીડિયા પર ચર્ચાઓ ખૂબ થતી હોય, પણ એ વોટમાં કન્વર્ટ થાય છે? આમ આદમી પાર્ટીને એટલા વોટ મળશે વિસાવદરમાં?
2022ની વાત કરીએ પાયલબેન, પહેલી વખત ચૂંટણી લડાઈ. સૌરાષ્ટ્ર કચ્છની 54 સીટ છે જે આમ આદમી પાર્ટીના તાલુકા પંચાયતના સભ્ય નહોતા, જિલ્લા પંચાયતના સભ્ય નહોતા, નગરપાલિકાના સભ્ય નહોતા, કશું જ નહોતું. અને છતાંય 4 ધારાસભ્યો જીતાણા હતા, 4 ધારાસભ્યો. તમે વાત કરો કે જે રીતે આમ આદમી પાર્ટીએ અત્યારે વિસાવદરમાં માહોલ બનાવ્યો છે એ અદ્ભુત માહોલ છે. એટલે આખી ઘટનામાં મારું એક જ કહેવાનું છે કે વિસાવદરની જનતામાં અત્યારે એક માહોલ બની રહ્યો છે, એક એવું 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 પ્લાનિંગ થઈ રહ્યું છે કે આ વિસાવદરની સીટ ભાજપને ફરીથી હરાવો એટલે ભાજપ બીજા ધારાસભ્યો ખરીદવાનું ભૂલી જાય, ભાજપ રૂપિયાના બળ જોડે તાનાશાહીના હિટલરશાહી જે કામ કરે છે એ ભૂલી જાય, અને આ સીટ હરાવે ભાજપને આમ આદમી પાર્ટી એટલે 54 લાખ ખેડૂતોનું એને દેવું માફ કરવું પડે, એને પાક વીમા યોજના ફરીથી લાગુ કરવી પડે, એમણે મહિલાઓ પર જે સરઘસો કાઢીને અત્યાચાર કરે છે બંધ કરવા પડે, ભાજપના નેતાઓ મંડળીઓના એપીએમસીમાં ખરીદીમાં કૌભાંડ કરે છે બંધ કરવા પડે, ઇકોઝોન એમણે નાબૂદ કરવું પડે અને બીજા ઇકોઝોનના જે વિસ્તારો નક્કી કર્યા છે એ પાછા એને રદ કરવા પડે, અને નરેન્દ્ર મોદી બોલાવીને કરશે. એ આ વિસાવદરની જનતાને ખેડૂતોને લાગી રહ્યું છે અને એવું જ થશે. તમે જો અહીંયાથી ભાજપ હારી એટલે નરેન્દ્ર મોદી ત્યાં મિટિંગ બોલાવશે કે આટલી પાસે આટલો બધો કટક, સૈનિકો, મંત્રીઓ, ધારાસભ્યો, સાંસદો, પ્રધાનમંત્રીઓ બધું આપણી પાસે, રૂપિયા 6-6 હજાર કરોડની પાર્ટી ઓફિશિયલી, અને છતાંય વિસાવદર ન જીતી શક્યા. એટલે કહેશે કે ખેડૂતો નારાજ છે, દેવું માફ કરવું પડશે. તો આપણે અદાણીઓનું ઉદ્યોગપતિઓનું દેવું માફ કર્યું છે એટલે એને દેવું માફ કરવું. પ્રધાનમંત્રી ફસલ યોજના, પાક વીમા યોજનામાં જે લૂંટ ચલાવી છે આપીને ફરીથી લાગુ કરવી પડશે, ઇકોઝોન નાબૂદ કરવું પડશે. એટલે આખા ગુજરાતના ખેડૂતોને લાભ થશે. એટલે આખા ગુજરાતના ખેડૂતો, શ્રમિકો, મજૂરો, માલધારીઓની નજર જ વિસાવદર ઉપર છે.
વિસાવદરની જનતા અને તમે જે ખેડૂતની વાત કરી રહ્યા છો, બધાએ આમ આદમી પાર્ટી પર છેલ્લે જયારે ઇલેક્શન હતું ત્યારે ભરોસો કર્યો જ હતો. આમ આદમી પાર્ટીના ઉમેદવાર જીત્યા પણ હતા અને પછી ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા. તો હવે કેમ ફરીથી એ લોકો ભરોસો કરે આમ આદમી પાર્ટી પર?
હવે ગોપાલ ઇટાલિયા છે એટલે, કારણ કે ગોપાલ ઇટાલિયાને એટલે જ તમે ઉતાર્યો છે મેદાનમાં કે વિચાર કરો તમે ભાજપની સામે લડી શકે છે મજબૂતાઈથી ડર્યા વગર. એમણે 20-21 જેટલી એફઆઈઆરો છે એમના ઉપર પ્રજાના કામોને લઈને, કોઈ બૂચ મારવાને નહીં લઈને. ભાજપના નેતાઓના અમારા નેતામાં ફરક છે કે અમારા નેતા ઉપર એફઆઈઆર હશે ને તો કાં કોઈને પાણી અપાવવાનો હશે, કાં ખેડૂતોને ન્યાય અપાવવાનો હશે, મહિલાઓને ન્યાય અપાવવાનો હશે. ભાજપના નેતા ઉપર ફરિયાદ એવી હશે કે આણે બેંકની બૂચ મારી હશે, મંડળીની બૂચ મારી હશે, અહીંયા ફ્રોડ કર્યું હશે, 420 કરી હશે. આ ફરક છે.
એટલે ગોપાલ ઇટાલિયા મજબૂતાઈથી લડે છે અને પ્રજાનો અવાજ ઉઠાવશે. અને આ તો 1.5 વર્ષની જ છે ને, ગોપાલ ઇટાલિયા કામ ન કરે તો પ્રજા ફરીથી ફેરવી કરશે. પણ પ્રજા એ વાતે તો સહમત છે કે ભાઈ હવે આને કોઈ ખરીદી નહીં શકે.
સતત એવું પણ કહેવામાં આવે છે કે ભલે ઓફિશિયલ ગઠબંધન ન થયું હોય પણ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન તો છે, કારણ કે કડીમાં કોંગ્રેસ મજબૂતાઈથી લડે છે, વિસાવદરમાં આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડે છે.
પાયલબેન, કોંગ્રેસ અને એના નેતાઓએ ખરેખર ખૂબ દગો કર્યો છે. એમણે પ્રજાની લાગણીને વિરુદ્ધ ગયા છે. પાર્ટી પક્ષ પક્ષમાં દગો કરે એનો વાંધો નથી હોતો પોતાના સ્વાર્થ માટે, પણ પ્રજાનો દ્રોહ કર્યો છે. પ્રજાએ અત્યારે બધે અહીંયા કોંગ્રેસના કાર્યકર્તાઓ અમને મળે છે ને રડે છે કે અમારા વાળા ભલે અમે તમારી સાથે છીએ, પણ અમારા વાળાઓએ જે પણ સેટિંગો કર્યા હોય, રાહુલ ગાંધી કહે છે કે મોટા નેતાઓ છે એ બી ટીમ ભાજપની કામ કરે છે એ પ્રમાણે હશે. એટલે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં પ્રજામાં ખૂબ રોષ છે. અમને જ્યાં જઈએ તેમ કે યાર કોંગ્રેસે ઉભે ગઈ, યાર કોંગ્રેસને શરમ નથી આવતી, આવું નાગરિકો કહે છે. ભાજપના વિરોધમાં આખો માહોલ ઉભો થયો છે, એમ કોંગ્રેસના વિરોધમાં પણ માહોલ. કોંગ્રેસના નેતાઓએ વિચારવાની જરૂર હતી, કોંગ્રેસના નેતાઓએ સમજવાની જરૂર હતી. કોંગ્રેસના પતનની શરૂઆત વિસાવદરથી કોંગ્રેસના નેતાઓ કરશે.
છેલ્લો સવાલ છે, ગોપાલ ઇટાલિયા પર હુમલો થયો અને પછી એ હુમલા પછી ઘણા બધા આક્ષેપ પ્રતિ આક્ષેપો થયા. ચૂંટણીના આ સમયમાં આ લેવલ સુધી પ્રચાર કેવી રીતના કે એકબીજાની આમને સામને આવી જવું પડે?
ભાજપ પાસે જયારે ભાજપ ડરી જાય છે, ભાજપને હાર ભાળી જાય છે, એટલે ભાજપ બે કામ કરે છે. એક તો લુખાઓ, ગુંડાઓ, બળાત્કારીઓ, બુટલેગરોને મેદાનમાં ઉતારી દે અને બીજું બોગસ કરાવડાવે. એટલે પછી એમણે એટલો બધો આમ રોષ દેખાડો એટલે ગોપાલભાઈ અને કાર્યકર્તાઓ ઉપર હુમલો કરવાનો કોશિશ કરી, પણ એને ખબર નથી કે આ ગોપાલભાઈ ને અમારા આમ આદમીના કાર્યકર્તાઓ છે, તમને ભગાડશે. અને એવું જ થયું. ડરાવા ગયા હતા પણ પોતે ડરી ગયા. અત્યારે ફેર પડી ગયો. આજે વિસાવદરની જનતામાં ભાજપ પ્રત્યે નફરત ફેલાઈ નથી શકતા, તમે જીતી નથી શકતા અને તમે એક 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 આ પ્રકારનું ષડયંત્ર કરો છો, હુમલાઓ કરો છો, આ તો લોકતંત્રની વિરુદ્ધ. એટલે ભાજપને એમાં 15,000 ની આસપાસનો મતનો લોસ વયો જશે.
અને ઈશુદાનભાઈ, તમને કેટલી આશા છે કે ગોપાલ ઇટાલિયા ત્યાં જીતે છે? સર્વે તો તમે પણ કરાયા જ હશે, આમ આદમી પાર્ટીએ પણ.
અમે તો એટલા માટે કે અમને આ વિસાવદરની જનતા ઉપર વિશ્વાસ છે. વિસાવદરની જનતા ક્યારેય ચાપલુસી નથી કરતી સરકાર. વિસાવદરની જનતા ખમીરવંતી જનતા છે. અને ભાજપ પણ, ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે કેશુબાપાનું અપમાન કર્યું કે 2012માં તમે કેશુબાપાને ચૂંટાવડાવીને ભૂલ કરી, આવું કરાતું નથી. એટલે અહીંયા વિસાવદરની જનતા પછી ગામડે ગામડે જે માહોલ બન્યો છે, અમે જઈએ ને તો એમ કે સુદાનભાઈ ચિંતા ન કરતા, બાજુના ગામમાં જરાક તમે વિઝિટ કરી લ્યો, આ લોકોને મળી લ્યો. આવો માહોલ મેં ક્યાંય નથી જોયો ચૂંટણીઓમાં, એવો માહોલ બન્યો છે. અને માહોલ બનવાની સાથે એમ કે છે કે બૂથ, હમણાં મારી બૂથ કાર્યકર્તા સંમેલન અમે જસ્ટ પૂરું કર્યું અમે ભેસાણ અને ચુડાનું. કાર્યકર્તાઓને એટલો બધો જનૂન છે, કારણ કે અહીંયાથી આખી પાર્ટી 2027માં સત્તા બનાવવા તરફ જઈ રહી છે. કાર્યકર્તાઓમાં ખૂબ જનૂન છે. અમારા કાર્યકર્તાઓની શક્તિ ઉપર અમને વિશ્વાસ છે. બીજું, ભાજપ કોંગ્રેસના અદના કાર્યકર્તાઓ છે એ પણ મદદ કરે છે. એ એવું વિચારે છે કે ભાઈ સત્યની હવે આટલું બધું પ્રૂફ ઉપરથી તમને લાગે જ ને કે ભાઈ અમે બહુ મોટી લીડથી જીતી રહ્યા છીએ.
ઓકે ઈશુદાનભાઈ, thank you so much, તમે અમારી સાથે જોડાયા. પ્રચારમાં બિઝી હોવા છતાં અમને સમય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
ખૂબ ખૂબ આભાર પાયલબેન.
વિસાવદરમાં ચૂંટણીનો પ્રચાર જે થઈ રહ્યો છે, એ પ્રચારમાં ત્રણેય પક્ષ ખૂબ મહેનત કરી રહ્યા છે. ત્રણેય પક્ષમાં જે ઉમેદવારો છે, ઉમેદવાર ગામડે ગામડે ફરી રહ્યા છે, ખેડૂતો સાથે વાતચીત કરી રહ્યા છે. અત્યારે જેટલા પણ મુદ્દાઓ છે, ખેડૂતોને જે વાયદા કરવામાં આવ્યા છે, કોઈ પણ પક્ષ જીતે, કોઈ પણ ઉમેદવાર જીતે, ખેડૂતોના એ મુદ્દાઓને ન્યાય આપે, એ જેટલા વાયદા કર્યા છે એ પૂરા કરે આશા સાથે નમસ્કાર.